ગેનીબેનના સન્માનમાં અને મામેરું ભરવા માટે નો જે કાર્યક્રમ કર્યો છે, એ કાર્યક્રમમાં ઉપસ્થિત વંદનીય સંત શિરોમણી દાસ બાપુ, એવા જ વંદનીય સંત શિરોમણી અને સામાજિક રીતે વર્ષોથી સમાજને ચાબખા મારીને જાગૃત કરતા અને આપણને સૌને આશીર્વચન આપ્યા એવા વંદનીય દૌલતરામ બાપુ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઇન્ચાર્જ, રાજ્યસભાના સભ્ય આદરણીય મુકુલ વાસનિકજી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભાના સભ્ય આદરણીય શક્તિસિંહજી, ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય અમિતભાઈ, જેમના થકી આપણે સૌ ભેગા થયા છીએ, જેમણે બંને ભેગા છેલ્લા દસ પંદર દિવસથી મહેનત કરીને આ સરસ મજાનો કાર્યક્રમ તૈયાર કર્યો છે અને આયોજક તરીકે જેમણે જવાબદારી નિભાવી એવા ભાઈ શ્રી બળદેવજીભાઈ, ચંદનસિંહભાઈ અને એમની પૂરી ટીમ. અહીંયા આપણી વચ્ચે શરદ યાદવજીનું નામ આપ સૌએ સાંભળ્યું હશે. ગરીબોનો બેલી, લોકસભામાં ગરીબોની વાત કરવા ઊભા થાય ત્યારે આખા દેશે સાંભળવી પડે એવા પરિવારની એક દીકરી આપણી વચ્ચે ઉત્તર ગુજરાતના ઇન્ચાર્જ થઈને આવ્યા છે, સુભાષિની યાદવજી. ધારાસભ્યભાઈ અમૃતભાઈ, દિનેશભાઈ, ભાઈ કાંતિભાઈ ખરાડી, પૂર્વ ધારા ભાઈ કિરીટભાઈ પટેલ આપણા ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય ભાઈ રઘુભાઈ, નથાભાઈ, શિવાભાઈ, અહીંયા બંને જિલ્લાના પ્રમુખ ભરતસિંહ બનાસકાંઠા અને પાટણના ભાઈ ભુવાજી ગેમરભાઈ, પૂર્વ ધારાસભ્ય ભાઈ ભરતભાઈ, ભાઈ અરવિંદસિંહભાઈ, સ્ટેજ ઉપર ઉત્તર ગુજરાતનું કોંગ્રેસ પક્ષનું મોવડી મંડળ અને સમગ્ર ઉત્તર ગુજરાતના છ છ જિલ્લામાંથી પધારેલા કોંગ્રેસના આગેવાનો, ઠાકોર સમાજના મારા મુરબ્બીઓ, ભાઈઓ, બહેનો, યુવાન દોસ્તોને વાલા પત્રકાર મિત્રો, ગેનીબેનને જીતાડવા બદલ બનાસકાંઠાની કોંગ્રેસ, બનાસકાંઠાનો ક્ષત્રિય ઠાકોર સમાજ અને બનાસકાંઠાની અઢારે આલમને હાથ ઊંચા કરીને તાળીઓથી એને વધાવીએ અને આપણે સૌ એને અભિનંદન આપીએ.
બનાસકાંઠા જિલ્લો આર્થિક અને શૈક્ષણિક રીતે પછાત હશે, પણ રાજકીય રીતે સમગ્ર ગુજરાતમાં નંબર વન છે એવો દાખલો બનાસકાંઠાએ પાર પાડ્યો છે. અને સાથે સાથે બળદેવજીભાઈએ ખૂબ સાચી વાત કરી કે થોડીક આપણી ભૂલ, થોડીક આપણી આળસ, અહીંયા હોટલમાં બેઠા બેઠા અમે જ્યારે પરિણામ જોતા હતા ત્યારે એક રાઉન્ડમાં પાંચસો આગળ હોય, બીજા રાઉન્ડમાં પાંચસો પાછળ હોય. થોડીક આપણી મજૂરી ઓછી પડી અને જો એ મજૂરી થોડીક વધારે કરી હોત તો આજે ચંદનસિંહ પણ આપણા લોકસભાના સભ્ય તરીકે આપણી વચ્ચે બેઠા હોત અને આપણે એમને આશીર્વાદ આપતા હોત. સમાજ મોટો છે, કાળજી રાખજો. આ સમાજને રાજકીય લોકો અને આ સમાજની મોટી વસ્તી હોવાના કારણે આ સમાજને ટાર્ગેટ કરે છે. આની એકતા ના રહેવી જોઈએ એવા ચોવીસે કલાક પ્રયત્નો લોકો કરે છે. આની એકતા.